આ તો મિસ કોલ આવ્યો તો તો મેં હરખ ફદુડીનો થઈને ફોન કર્યો.
બેલેન્સ હતું તારામાં?
એ કદાચ એનામાં બેલેન્સ નહીં હોય તો એને મિસ કોલ માર્યો હોય છે.
હા,
અને એની માં જેવો હરખ પદડો તો છે જ, લઈને ધણ રિંગ દાબી
હા તો હાચું. પછી
ફોન કર્યો અને રિંગ ગઈ,
કર્યો
કેમ
તો સાદો ફોન હશે.
એ ક્વોલિટી ફ્રી નહીં હોય ભાઈ.
રિંગ ગઈ અને ભૂંડા હાહરાએ ઉપાડ્યો.
હા ઓહો હો, તો તો નબળું બેઠું.
અરે હા, નબળો બે ગયો.
એ મારા ગીગલાનું નબળું બેઠું.
એ હાંભળ ભાઈ, એ નેહડામાં જમાવટ પાડી દીધી.
હો જામો પાડી દીધો ભાઈ.
તો હાંભળ, એ હવે હાચું કહી દે કે અત્યારે હું બોલાવ્યો.
હો એ અત્યારે બોલાવાના કારણ તો એ છે વીરા,
હા
એ આ દહ દહ દીના વાણા વયા ગયા,
હાચું.
એ મારા ગીગલાનું મોઢું જોયું નથી.
શું વાત કરે છે?
તો એ ગીગલો કે હમણાં એના કાકાના ઘરે જઈને આવું છું, હજી દહ દીના વાણા વયા ગયા, હજી એ નથી આવ્યો,
ઓહો હો, હજી નથી આવ્યો?
નથી આવ્યો.
તે ગયો છે ક્યાં?
એ કીધું કાકાના ઘરે જઈ હમણાં આવું છું.
એમ
હા,
એટલે મારી આ કોઈ નથી આવ્યું.
એલા તારું કહીને ગયો તો તારે ન્યા જ આવે ને, કઈ પાડોશી ન્યા થોડો જાય.
પણ હા ભડ, એલા છોકરું તારું તને ખબર ન હોય ક્યાં હોય.
હો એ સાંભળ ભાઈ, છોકરું મારું એ પણ હેવાયું તારું, એ નાનું મોટું તારા ભેગું થયું હોય, એ તારા સંસ્કાર એમાં ખૂટી ખૂટીને ભર્યા હોય તો તને ખબર ન હોય કે ગીગલો ક્યાં છે ભલામણા.
હા તારું એ ઈ હાચું. હા એ હારી પેટ ભૈરા. હા ભડ, એ તારો હારો હાર મારે દહ દાડા થઈ ગયા ગગાનું મોઢું જોયું નથી.
હો
કલર નો છે એ નથી ખબર.
એ હવે તો એની માં જેવો ધૂળમાં રખડી રખડી એ કારો પડી ગયો છે.
હા તો તો ઘોડાનો અંધારાનો આવશે તો દેખા હે કેમ?
એ એમ તો થોડોક પાવડર લગાડીને આવશે એટલે દેખા હે. આજ તો આજ તો મારો દીકરો આવશે.
એમ હા
એ જયદીપભાઈ પોલરના પોરા છૂટી ગયા ભાઈ.
હા
તો લે ગીગલાને ટવકો કર.
હા
એ આજ દહ દી પછી ડેલી ખખડાવે
સાચું.
અને અંદર આવી જાય.
ગગો મારો એવાયો, મારું કીધું કરે, કદાચ બોલાવું તો આવશે ખરો.
તારો હેવાયો બોલાય આવે જ ને ભલામણા, તારું માન ન રાખે.
હાલ બોલાવું.
હા
અરે હો બજારમાં આવે ઈટોળા વિધતો આવે, બજારમાં આવે ઈટોળા વિધતો આવે, એ કોઈના બાપનું નો માને, નક્કી તારો gagudiyo આવે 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 આવે. એ દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગગો મારો એકલો મેદાનમાં.
બજારમાં આવે ઈટોળા વીધતો આવે, બજારમાં આવે ઈટોળા વીધતો આવે, કોઈના બાપનું નો માને, નક્કી તારું કુઈન જોને આવે.
એ ભલો મારો કાકો, ભલો મારો કાકો, આ મારો ખોડલ ડિજિટલ, મારો ખોડલ ડિજિટલ. એ બજારમાં આવે ઈટોડા વિંધતો આવે, બજારમાં આવે ઈટોડા વિંધતો આવે, કોઈના બાપ નો ન માને ઈ નકી ઓલો ગગુડીયો. આ મારું manekvada, આ મારું manekvada, આ મારું manekvada. કોઈના બાપ નો ન માને ઈ નકી ઓલો gagudiyo. એ એ ઓ દુશ્મન હોય ભલે પાંચસો હજાર માં, લડી લે કાકો મારો કાગોળની બજારમાં. એ દુશ્મન હોય ભલે પાંચસો હજાર માં, લડી લે બાપો મારો હાપરની બજારમાં, હાપરની બજારમાં. એ બજારમાં આવે ઓકેડા વીણતો આવે, બજારમાં આવે ઓકેડા વીણતો આવે, કોઈના બાપ નો ન માને એ નકી ઓલો વાવાઝોડું આવે આવે. એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. આ મારું અવીરા સાઉન્ડ, આ મારું અવીરા સાઉન્ડ, આ મારું અવીરા સાઉન્ડ. ભલો ભૂરા ભલો, ભલો ભૂરા ભલો, ભલો ભૂરા ભલો. યા યા યા. હા, खाना पीना साथ है, मरना जीना साथ है, खाना पीना साथ है, मरना जीना साथ है, सबसे दुश्मनी हम नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
વાહ રાહુલ, વાહ ભગુ,
આ જયદેવ,
હા મારું ગોમટા, હા મારું ગોમ.
આ મારો જય વ્યાસ, આ મારો જય વ્યાસ. ભલે એ મારા કાકા બોલાવે ગીગલો આ વિયો રે, એ મારા કાકા બોલાવે ગીગલો આ વિયો રે રે. આવ્યો રે નારણ ભેલી, આવ્યો રે નારણ ભેલ, રેતી નારણ ભેલી આવ્યો રે મોજાલ મારા કાકા મારા કાકા બોલાવે ગીગલો આવી ગયો. એ જય ઠાકર જય ઠાકર,
એ જય ઠાકર, મારો દીકરો જય ઠાકર.
એ લાવો દોઢ કિલો હાકર.
એ
કા કેમ નબળું કા?
તને હાકરનું કીધું મેં? મેં તને જય ઠાકર કીધું.
આ તો મેં જય ઠાકર જ કીધું, પણ મારા બાપાને માનતા નથી, જોખવાના નતા હાકરથી.
એ એ કીધું ના જોખાઈ ગયા. હા હા,
જોખી નહીં ખા લે આ લે. તો હું આ ડખો આદરો,
ક્યાં તો એમ કહું છું.
તમે મને ક્યાં મોકલો તો?
એ મેં તને હજડો હજડ વાડીએ મોકલો તો
આ તો હું હજડે હજડે અટલાની વાડીએ ગયો તો ક્યાંય દાડીએ નતો ગયો, બરોબર?
તે મેં દાડીનું કીધું એમ કહું છું.
તો હું આપણી વાડીએ જ ગયો હોય
ખોટું બોલમાં મેં તારા પાસે શેઠે સારાટા માર્યા.
કા?
એ વાડીએ જોઈ આયા, વાડામાં જોઈ આયા, જંગલમાં જોઈ આયા, તું હતો ક્યાં એમ કહું છું.
પણ હું વાડીએ કુંડી આડો હતો,
પણ કુંડી આડો શું ડાયટું છે?
ત્યાં હું ગારાનો ગધેડો બનાવતો હતો.
હવે ગધેડા જેવડો તું થયો.
હું કાંઈ ગધેડા જેવડો નથી, હું તો હજી નાનો જ છું.
મારે કઈ કામ નથી, કામ તારા આપવાનું છે.
તઈ મારા બાપા ક્યાં છે?
હા ઊભા,
હે એટલે કાલ તો મારા બાપા બીજા હતા.
આ જતા તાર ડોહો.
એટલે હા એ કાલ તો બાપાએ જીન્સ નું પેન્ટ પહેર્યું હતું નહીં, આજ ઓનલાઈન ધોતિયામાં આવી ગયા બાપા. તમે નો ઉતરો. હું હાલે બાપા?
જય ઠાકર મારો દીકરો,
જય જય ઠાકર. હું છે?
કેમ છે તને?
મને હારામાં હારું જ છે, એ તમને જોઈને પાછું બહુ આનંદ આવ્યો.
એમ હું વાત કરે એ દહ દહ દીના વાણા વયા ગયા.
હા અરે ઈ જ વાત કરું. ગયા
મેન તાર કાકાએ ઘણો તને ગોઈતો.
ગોઈતો.
એ તું કેતો તો હમણાં કાકાના ઘરે જઈ આવું, તો હવારમાં તને હજડો હજડ ક્યાં મોકલ્યો તો?
હા હજડે હજડ વાડીએ મોકલો તો.
એટલે હાજી હરકું સમજી લે.
હાર કે હું સમજી લે, મારા કાકાને ઘરે ચા પીને તો વાડીએ ગયો તો હું.
એટલે હવારે તને કીધું નતું કે માલ ઢોરમાં વયો જાય છે એમ?
હતા માલ ઢોરમાં મારો વારો થોડોક હતો, મારા કાકાનો વારો હતો.
તે કેનું આમ? એટલે આમાં વારા હોય કાંઈ?
હું કામ ન હોય, કાલ તો બપોર સુધી ગયો તો,
તે બપોર પછી એટલે આપણામાં રજા ન આવે.
બપોર પછી રજા જેવું હતું. હું કામ ન આવે, નીચાણમાં આવે તો આમાંય આવે,
આ નિશાળ છે કાંઈ?
નિહાળ ન હોય તો કાંઈ નહીં કે દરરોજ છોકરો કઈ છોકરો ગાડ બકરા સારવા જાય.
એ આ માલઢોર ભૂખ્યા મરી જાય જો.
હા અમે પતેલા છે, હવે હું કઈ કાઢ લેવાનું.
હા એ ભાઈ, એ આ છોકરાને સમજાય, આ તારા સંસ્કાર.
હો
સંસ્કાર
એ કામ ધંધો કરવો નહીં, વાડીએ જાવું નહીં, માલઢોરમાં જાવું નહીં, અને કે કાંઈક કામ ધંધે સડી જાય, નકર પેઢી ઉઠી જાય આપડી.
નહીં નહીં નહીં.
એ એકનો એક છે ને તે મોઢે સડાવ્યો.
હું મોઢે સડાવ્યો?
હા એ તો હાથ ખોટ નો હોય તો ભાઈ શું કરવું?
કોઈ દી ખંભે નથી તેડ્યો, એને મોઢે ક્યાંથી સડાવ્યો હોય? બને નાનો હતો કોઈ દી તેડ્યો?
હું કામ તેડું? તારી માં હિસકાવતી નહોતી તને ઘોડિયામાં.
એ માર માં હિસકાવતા હતા, તમે તો રખડતા હતા જ.
એ ભાઈ મારે કઈ કામ ન હોય.
ઓ કામ તો હોય ને તારા ડો પાંચ ગામના પટેલ છે.
હું કામ હોય એટલે તમે બે પાંચ ગામના પટેલ.
હા
હા
અરે એ વાંધા વૈશકા બહાર પાડવા જાઓ.
હા,
એ બહાર પાડવા જાય
આ તો ઓલી મારી માં ગઈ એનું કે કરો ની કા?
ઈ ન્યા ભલે રહી. એ એને આયા નથી લઈ આવ્યા જેવી
અરે ઈ આવે તો કે ખાવાનું ભાવે, નકર તમારા હાથનું દરરોજ ખાઈ ખાઈને ઉકલી જાઉં.
નકર.
અસલ શાક બનાવે તારા આપા.
આ કાલ મસ્તીનું બનાવ્યું હતું.
કેવું?
અરે કાલ ફોડવા અધેરે તાર રસો હેઠે હતો.
થોડુંક પાણી વધી ગયું છે કા?
હા એને ક્યાં આવડે છે કાંઈ, હું હરખાય એટલે જ મારા બાને તેડી આવવાનું કઉ છું.
હવે આવડો થયો ને તારા બાપાએ તને મોટો કર્યો, કાંઈક શરમ કર, બોલવામાં કાંઈક માપ રાખ.
એ ભાઈ કેટલી કેટલી માનતા કરી
હા
હા,
મેં એની માએ કેટલી માનતા કરી એની વાત પૂછમાં
કેટલી ઓલી માનતા કરી આવ્યા જુનાગઢ વાળી?
કઈ.
એ આનું મોઢું જોવું આરું થઈને પગથિયે પગથિયે દીવા કર્યા હતા, યાદ છે?
એ અને હું વાહે ઠારતો ગયો ઈ
તઈ આવો પાઈકો.
તમે વાંહે દીવા ઠારતા ગયા.
તે ઠારવા જ પડે ને કેટલી ઘડી હાલે.
હા એટલે જ મારા બા વયા ગયા એવું મને લાગ્યું આમાં.
એ એવું કઈ છે નહીં, તારી માં વઈ ગઈ ને તું હાલતો થઈ જા.
આ તો આ
એ તમારા વગર કઈ અટકી નહીં રહીએ.
હા,
તો જાવ ગાડ બકરામાં, હું આ ભાઈગો.
હાલ ઉપાડ.
આ તો આ જો નીકળું જ છું પાસ પાસ પોસા પગ.
એ એક કામ આડું થઈ ગયું લે.
આડું કાંઈ નહીં, હમણાં જો બધા ઢોરને દવા નો પાઈ દો તો મને કેજો.
એટલે એ એવું કરીમાં
હું કામે તો હું કામે તો મારો ભાગ લાવો. હાલો નોખા તેણે તઈને તમે કાં તો નોખા થાવ તો મારો ભાગ લાવો.
શેનો તારો ભાગ?
અમે ક્યાં નોખા થયા છે?
તમે નો ત્યાં મને કરો નોખો.
એ હા, નક્કી નોખો જ થવાનો છે ભાઈ.
હું મેં હું નોખો નોખો તો શું આ
આ તો એમ જ છો, ઘડીક વા ને ઘડીક વા. તારે ક્યાં તારો ટાટિયો ટકે છે ક્યાંય?
કઈ નક્કી નથી રહેતું કે નામ જવાનું છે.
એ હાથે કરીને આ બાજી બગાડે ભાઈ.
તારે જ્યાં અહીંયા વયું જાજે, બાકી કોઈની ધમકી ન દેતો અમને, બરોબર?
ધમકી કાંઈ નહીં, હું કાંઈ ગાડ બકરા સારવાર નથી જવાનો. મારા કાકાને મોકલી દો કે તમે નીકળો કાંઈ બાસ બાસ હાલો. જય હોય તે છોકરાને ગાડ બકરા મોકલી દે. છોકરાને કોઈ દી પ્રેમથી પૂછ્યું
રોમા
હાવ એની માં જેવો
લાંબા ટૂંકી આંગળી કરો મને નાકમાં ગળી જાય.
રોયા જ રાખે, કાંઈક કહેતો રોયા રાખે.
તું રોવે ને જઈ હોય તે છોકરાને મોકલી દે. છોકરાને કોઈ દી પ્રેમથી પૂછાય.
એ મારો દીકરો, એ તારી ઉપર મીઠી નજર છે, મીઠી.
હા હા હા
કા
એટલા બધા ગદગલિયા કેમ કરો આમ?
એ તારી ઉપર મીઠી નજર છે, મીઠી.
એટલી બધી કરો માં મીઠી ક્યારેક તીખી થઈ જાય તો ડખે ચડશે. હું
એ ભાઈ, એ આ તારા સંસ્કાર.
હો,
મારે તો કુતરી એવી અને આ ગલુડિયા એવા.
કૂતરો જેવો,
એ સસુદરના સોય હરખા અને આખો ઘાણો દાજી ગયો ભાઈ.
એ આખા ઘાણવામાં તારા અપાય આવે આવે કે એને
હું નો આવું.
હા કૂતરો જેવો બેટકો તો બટકે જ ને કૂતરીને ગલુડિયા. પણ
એ હા મોઢે ચડાવ્યો હામાં પાણીએ.
એ તલમાં નો ઠર્યા, તલહારામાં છે ન ઠરશું, નો ઠરી.
હા આ નહીં ઠરવા દઈએ.
હું કાંઈ નથી જવાનો, મને એક નાનો એવો વાંધો છે.
શું વાંધો છે ભલા માણસ મને કહી દે ને. એ એક બે વાંધો તો તારા પગના ઠેબે ઉલાડી નાખું.
હે પણ એ વાંધો હું તમને નહીં કહું, હું તમને કહીશ તો મને હરમ આવી છે.
તઈ હા એવડો બધો થઈ ગયો તું,
તઈ મારા કાકાને કહી દઈશ.
એને તારે ભળે એટલે તું એને કહીશ.
હા, મારા કાકા તમને કે વાયા વાયા વાત જાય તો વાત ઉપર વજન પડે ને, સમજણો.
સમજણો મારો દીકરો સમજણો. હાલ તો હજર હજર તારા કાકાને વાત કરી દે.
આ તમે આમ ખૂણો પકડી લ્યો,
એ મને મૂકીને તારા કાકાને વાત કરી દે. હાલ
તમે કુંડી આડા વયા જાવ, અહીંયા અડધું મેં બળદ ગાડું બનાવ્યું, અડધું બાકી તમે બનાવો. હું કહી દઉં
બોલ મારો દીકરો, શું વાંધો છે તને?
શું હું વાંધો, કોક દી છોકરા આમ પ્રેમથી જોવાય.
તે જોઈ તો શું આટલા વરસ થયા તો
એટલા વર્ષથી જોઉં તો તમે થોડોક મોટો કર્યો, એટલા વર્ષથી
તો તારા આપાએ મોટો નથી કર્યો તો કેને કર્યો?
એ તો ભગવાને કર્યો.
ભગવાને નથી કર્યો, તને ખવડાવી ખવડાવીને મોટો કર્યો એટલે તું આડો ને ઊભો બે ફાઈટો.
બહુ લાખ ખવડાવ્યું મારા બાપાએ મને.
એ તારી બળતરા ને બળતરામાં હું હા અડધો થઈ ગયો ભાઈ.
હા
હા, હરતાની ક્યાં કરો, હુકાઈ ગયા.
ઉકાઈએ જાય ને તારી બળતરામાં. હવે કે હું વાંધો છે તને?
વાંધો કાંઈ નથી, વાંધો નાનો એવો જ છે.
પણ ફાઈટ ને મોઢામાંથી હું કહું
બાપાને કહી દ્યો કે હવે ગગો રહેતો નથી,
આટલો જ વાંધો છે તો તો હમણાં કહી દો તારા બાપાને.
એટલો જ કહી દ્યો.
હાલ
હા ભાઈ
એ ગગન કાંઈ વાંધો નથી, એ ગગો રહેતો નથી
હા એ તો ઓલી ભેંના ખીલે બાંધી દે એટલે વાત પૂરી થઈ જાય. લે
ન્યા કા
તો રીએ નહીં શું કરવું, બાંધવો જ પડે ને.
તમને કઈ બાંધવાનો થોડોક છે,
કઈ શું કે ચોખ્ખું કે ને તો સમજાય.
તો મારા આટલું લઈ આવી દ્યો હવે.
શું લઈ આવી દેવું?
એટલે આ તો ઢીંગલીનું કહે છે.
એ ભાઈ એ હમણાં દ્વારકાના મેળામાં ગયો તો એ હાલાર ફરી વેડો તઈને તરના મેરે જઈ આવ્યો.
હો ગયો તો હા જઈ આવ્યો,
ભલા માણા એક મિસ કોલ નો મારી દેવાય, આવડી આવડી બે ઢીંગલી લેતો આવે.
પણ મારે ઢીંગલી હું કરવી?
તે તો હમણાં કીધું તે હું જોઈશ
એ મારા મારે ઢીંગલી મારા કાકાને દ્યો, ઈ રમશે ઓલું લુલું આલ્યો ને તારો બાપ ટાલ્યો.
એ શું કરશે?
મારે ઢીંગલી હું કરવી?
તે તારે કેવી જોઈશી?
મારે વહુ જોઈ છે.
લે કર વાત વાત જાય પડી હતી.
હા, ઓલી રોટલા કરે ઈ ઈ ઢીંગલીમાં છેલ થઈ રહી તો બંધ થઈ ગઈ. ઓલી રોટલા ચાલુ રહી ઘરે કઈ કઈ ગરમા ગરમ મળે.
સમજણો એ મારો દીકરો સમજણો ભાઈ.
હવે આનું શું કરવું? હા
એ ગીગલાની વાત લાખની છે,
હા
એનું કેવું હાસું છે, પણ એને કે એ ઓણુકું ખમી જાય, ઓણુકું વરસે નબરું.
હા, હે
સાંભળી લે.
હા વણુકું ખમી જાય, એ પોર હારું વર થાય એટલે પાકું.
પોર હારું વરો થાય તું તો આપણે કેદી હારું વરો થયું?
તો તું કદી થવા દઈશ?
હું નહીં, તમે બે થાવા દેહો તો થાહે, નકા નવું નવું પહેરીને આમ ને આમ જ રહે, કાંઈ વૈદ છે નહીં વાહે.
એ તો બાપ દાદા મૂકી ગયા એટલે પહેરી છે.
હા તઈ તમને મૂકી ગયા, આ બધું હમણાં છોડાવેલું છે નવું મૂકી ગયા. આ હું આમ જો આ ડો ખરેડા,
એ તો તું દહ દી થયા નાયો નથી અને દહ દી થયા ધૂળમાં હારો તો ભલામણા એવું થઈ જાય ને.
હા
આ ધોતી ખરેડા વાળાની, હવે ઈ માંગવા આવ્યા હતા હમણાં બે દી પેલા.
સાંભળ મારો દીકરો, એ ઓણકું વરા નબળું છે, કપામાં કાંઈ થયું નથી, મગફળીમાં પાલા સિવાય કાંઈ વૈધું નથી.
તમારા આણા ને કપા ને શું લાગે વર્ગે?
એ એમને થોડું જવા હે અહીંયા
એ તારો ડોહ કપા થાય, એ બસો ત્રણસો મણ કપા થાય, ઈ યાડે જાય, કાવડિયા આવે એ તો ઓલા વેવાઈને ત્યાં થોડાક લીધા એ પાછા દઈ દે.
હા થાય. હા
પાછા દેવા જો હે ને.
એટલે તમે મારા હાહરા નહીં નથી મૂક્યા તઈ
એલા એવું નથી, એ ત્યાંથી કોક દી ભાઈ ન હોય એ ઉસીના લીધા હોય પાછા એક એક કરીને દઈ દેવું.
ઉસીના લીધા એ પાછા દેહો.
હા, એક એક કરીને દઈ દેવું,
આપણે લીધા અહીંયા કોઈ દી દીધા?
થઈ દઈ દેવું.
એ ભૂલી જાઓ, હવે તો મારું કાંઈ ઠેરશે નહીં,
એ ભાઈ આને કહી દે ઓણકું કપામાં કાંઈ થયું નથી.
હા
કાંઈ નહીં. જય હોય તો આવું જ બાનું કાઢ્યા રાખે. પોરે એમ કીધું કે પોર જાવું, આની વર્ષે એમ કીધું ઓણ જાવું, આમને આમ પાંચ વર્ષ ગગાને કમાડ્યો. હવે એવું લાગે છઠ્ઠું વર્ષ આવે તો હું ખમી જાય.
એવું બોલમાં
કા
એ એવું ન હોય મારો દીકરો.
હું કામે મારો બાપ જીવે એટલે એટલે
હા,
ઓણકું માર,
તો ઉપાધિ છે. આ મારું ક્યાંય નહીં ગોઠવે
એ ઓણકું ખમી જા મારો દીકરો, કપામાં કાંઈ નથી થયું.
તો કાંઈ નહીં. હું કાલ ગાઢ બકરા સારવા ગયો તો ઉપરથી ભી આવી હતી.
શેની ભી આવી હતી?
શેની ભી એટલે હું કાલ ગાઢ બકરા સારવા ગયો તો તમને કાંઈ ખબર નવીન થયું?
ના ના ના, તું કે તો ખબર પડે મારો દીકરો.
અરે કાલ ગાઢ બકરા સારવા ગયો તો મિસ કોલ આવ્યો તો.
કેનો?
ઓ નો, એટલે મારી વહુ કરે કઈ સોનિયા ગાંધી નો કરે ભાઈ આમાં.
પણ ઓનો કેનો? હા તો એમ બોલ ને પછી
હા તો મિસ કોલ આવ્યો તો તો મેં હરખ ફદુડી નો થઈને ફોન કર્યો.
બેલેન્સ હતું તારામાં?
એ કદાચ એનામાં બેલેન્સ નહીં હોય તો એને મિસ કોલ માર્યો હોય છે, અને એની માં જેવો હરખ પદડો તો સેજ
હા
હા
લઈને ધાણા રિંગ દઈ
તો હાચું. પછી
ફોન કર્યો અને રિંગ ગઈ,
કર્યો
કેમ
તો સાદો ફોન હશે.
એ ક્વોલિટી ફ્રી નહીં હોય ભાઈ.
રિંગ ગઈ અને ભૂંડા હાહરાએ ઉપાડ્યો.
હા ઓહો હો, તો તો નબળું બેઠું.
અરે હાવ નબળો બે ગયો.
એ મારા ગીગલાનું નબળું બેઠું.
અરે પછી કીધું હું કરો જમાઈ રાજા?
તો હું કીધું તે
મેં કીધું જમાઈ રાજા અત્યારે રામા મંડળ રમી રહ્યા.
એટલે એ
કા
એવું કહેવાય?
હાસુ ન કહેવાય,
કા
થાતું હોય છે એ નહીં થાય.
પછી ખબર પડે તો બધુંય જાય. આની કોઈને સાઉન્ડ વાળાને કોઈને
પછી તે હું કીધું?
પછી કીધું આંબળો જમાઈ રાજા.
હા,
મેં કીધું બોલો બોલો પપ્પા.
લે
હું કીધું
પપ્પા
કઈ વાત.
અહીંયા કોક દી પપ્પા કહેતો હોય તો
હવે આ થોડા કઈ પપ્પા છે, હવે આ તો પપુડી છે.
થાય.
એ ભાઈ આ તો તારું મોઢું આડું આવે એક લાખ રૂપિયા પર લાંબો કરી નાખો.
હા,
પણ અહીંયા કેવા પડે બાપા,
કા
નકર
નકર લાયસન્સ કટ થઈ જાય.
એ ઈ તો લાયસન્સ કટ કરતા રહે, હું તારું કૂપન માંથી નામ કાઢ નાખીશ.
જો ઘઉં ચોખા બંધ થઈ જાય ઈ નો કરતા
ઈ તારું એકનું જ કાઢીશ.
તો દુકાને લેવા જાવ જો દરરોજનું ખાવાનું, ઈ કાંઈ નો કરતા. પછી કીધું આંભળો જમાઈ રાજા, દસ વાગે આવતા હોય તો આવી જાવ, નકર અગિયાર વાગે બીજા ઠાઠું મારે.
શું કીધું? એ તો જવા દે, એક લપ ગઈ.
એ આ એક વાતનો છુટકારો પડી ગયો. લે
કા
હા,
એ ભાઈ એનાથી હારી ટકા ટક ગોતી આવીશ, ભલા માણા મજા કર.
મારે ઈ જ જોઈશે.
એ એનાથી હારી ગોતી આવીશ.
ના ના મારે ઈ જ.
એ બે પાંચ તોલા વધારે દેવું, બાકી હારી ગોતી આવશે.
ના ના ઈ ઈ ઈ જ.
કા એમાં હું હીરા લાયકા
અરે ઈ મારા માટે રોમા માણેક છે, હીરા નથી ટાઈગા.
લ્યો ખરો વાત.
મારે જોઈ તો ઈ જ જોઈશે, બરાબર?
એ ભાઈ ગગો માને એમ છે નહીં.
ડખો.
એ સેવડું કામ થયું અને વહુ નો હવાદણો થાય છે ભાઈ.
હા, પણ હવે એને વરા કેટલા થઈ ગયા ભાઈ, એમાં એનોય વાક નથી. હવે
હા, હજે પરમદેજ મારા કાકીને ઘરે ગયો તો તમને કઈ ખબર નવીન થયું?
હા તે
ખોટું બોલતો નહીં હોય બોલજે.
એ આના ઘરે ગયો તો કઈ નવીન થયું.
હા, ચા પીવા ગયો તો.
વાહ મારો દીકરો, હું નવીન થયું કે કે લે.
અરે હું હજે ડેલીએ પૂગ્યો ને,
એ તે ડેલીએ કંકુ પગલા પાડ્યા છે કદાચ.
હા તો મેં ડેલી ખોલી તો મારા કાકીએ જે મારા કાકાને પાટું માર્યું તો ચેટી હેઠે ઘાલી દીધા.
હા હું વાત કરીશ એલા ઈ બધું ઘરનું આયા નો ઉખેરાય.
આ હું નીંદરમાં હતો.
એ આ માણા વસારે આપને ભૂંડા લગાડે ભાઈ.
નીંદર ઊંડા કાંઈ નહીં, મારા કાકાનું ન્યા નો હાલે, મારા કાકી ડોરા કાઢે ગાય કા ઠામણે ધોવા માંડે.
હું વાત કરીશ એ ઈ વાતનું આપણે હજી હક છે.
અરે ઈ જ વાત કરું. હે તમારે હક છે અહીંયા,
હા
ખામ ખામ તારો વારો આવશે મારો દીકરો.
અમારા નો આવે. અમે તો કહી દે હાલો નીકળો ફાસ ફાસ ફોસા પગે ઠેલા લઈને.
હા, એ તો ખબર પડશે હમણાં. ખામ તું થોડાક દી.
હે ભાઈ, એ ગીગલાનું કેવું હાસુ છે.
હો
હા
છે ને?
ક્યાં અટકું?
આ ક્યાં વયા ગયા?
હા બધા વેકેશન કરવા ગયા, હમણાં આવશે.
હા વેકેશન તો પડી ગયું નહીં?
હા વેકેશન માં ગયા એ બધા.
હા ભાઈ
હો
એ આજ નહીં તો કાલ છોકરાનું કામ કરવું જોઈએ, એમાં હાલશે નહીં.
હા, એ એમાં નહીં હાલે.
ઘણું ઉભો રે, નકા વાત અહીંથી કેન્સલ થઈ જાય.
નહીં નહીં, ટટ્ટા ઉપર ટટ્ટા.
હા એમ એ આજ નહીં તો કાલ ગીગલાની વહુ નાણું ના તેડવા જવા જો હે.
હા, જાવું જોઈશે ભાઈ.
પણ હા ભાઈ એ હમણાં કાવડિયામાં થોડુંક નબળું છે તો ઘટે તો થોડાક પૈસા દઈજે.
હો હા, એ ભલા માણા મુંજાવાનો શું, તારો ભાઈ હજી જીવે છે.
જો
એ કદાચ માગને તો ઉતારીને દઈ દઉં ભાઈ.
આ ભાઈ મારા કાકા પણ એમ છે હો,
ભાઈ ભાઈ એમ કઈ હોય એમાં કઈ ઘટે નહીં, અમે કાયમ હારે જ હોય.
નકરે એક કામ કરો ને, ગામના સરપંચ પાસે મારા બાપાને ગીરવે મૂક્યા હો ને, પછી હપ્તે હપ્તે છોડાઈ લેવું, તમારું પતી જાય.
પછી
એ આ છે તો તું છો, નકર કાંઈ નથી.
આ તો કદાચ એ ડખો થયો રાતમાં.
એ આ તો હું સાવ, નકર તારા કેદુના બગલા ઉડી ગયા હોય તો.
હું વાત કરો છો? આ તો કાંઈ વાંધો નહીં, હાલો આગળ વાત વતારો, આણા તેડી આવો મારા બાતોમાં. એ ભાઈ ભાઈ એમનો બતાય,
એ ભાઈ,
અભાઈ
એ કાવડિયાની જરૂર પડે એ તો તારો ભાઈ બેઠો છે, માગી લેજે, એમાં મુંજાતો નહીં.
હા એ જાજા નહીં, પચાસ હજાર રૂપિયા દઈજે.
હવ
ઓલા મનિયા પાસે લઈ લ્યો. એ મનિયા પચાસ હજાર દે.
ઈ બીજા પાસે માગે છે.
હા કાંઈ લઈ આવ્યો, કાંઈ લઈ લેજે જા.
માગે એવો છે.
એ તારો ભાઈ હજી જીવે છે, મોજ કર, માગી લે, તારે જો એટલા દઈશ,
એ પચાસ હજાર રૂપિયા ભાઈ દઈજે ભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ,
આ તો દઈ દેજો, પછી અમે દઈ દેવું દસ દસ હજાર કરીને.
ભલે.
ભલે
જયદીપભાઈ નાઈટ દે ને માં.
એ ભાઈ તો હાલ એ ગીગલાને હજડો હજર માલ ઢોરમાં મોકલ અને આપણે હોવ નાણું તેડી આવી.
હવ હા હા. એ કાકા, એ રાજી થઈ જા.
હા હું આ
એ તા હું તારા આપા જાય છે તારા વહુના આણા તેડવા.
હા પાકું
હા, અને તું જા ગાયું માલ.
પાકું આણા તેડવા જાવ છો ને, પછી કોકની વાડિયા નો વયા જતા.
હા,
નહીં જાય.
એલા નો જાય,
આ કેના તડતડિયા ફોડે હે? આ દિવાળી આવી?
વેજા વાડી. હવે
આ તો જાવ છું, લાંબા ટૂંકી આંગળી કરો માં.
હવે વિયો જાને. હાલ ભાઈ,
એ હરગુ હરગુ
એ હજડો હજર તું વાડીએ જવા દે અને માલ ઢોરમાં જવા દે. હાલ.
બાપા હું જાઉં છું બાપા.
હા તો શું કેસ મારો દીકરો?
હું હું કહું, તમે આણા તેડવા જાવ ને
એ હરખે તારા હોવ નાણું તેડવા જાય છે.
તો હું વર્તા કેલે પસા કાકાના ઉકેડે ઊભો.
ન્યા તારા બાપનો હું ડાયટો છે?
આપણા ગામમાં ઉત્સવ ઉકેડો કે નહીં?
એ કદાચ બે વર્ષ થયા તારા પસા કાકા એક ખાતર નહીં વેચ્યું હોય તો હંધાઈની ટોય છે ઉકેડો એનો હોય છે.
હા હા તો હું ત્યાં ઊભો હોય, તમે આવતા તો દેખાય ને.
સમજણો મારો દીકરો, સમજણો.
એ હરક પદુડો છે, સમજણો નથી.
હરક પદુડો કાંઈ નહીં, મને હરક નો હોય, મારું વહુને તેડવા જતા હોય તો તેડીને આવી જો.
વિયો જા હવે.
અલા એ ઓલા મનિયા તારું તડતડ થાય કઈ નહીં. ક્યાંથી ઓલો જૂનો બોર્ડ લઈને આવ્યો? ભંગારમાં લઈને આવ્યો ને?
હાલ ભાઈ, છોકરું ગયું.
એ તારે આવું છે
હા હા લેતા જાવ લેતા જાવ.
એટલે પણ એ ઈ તો જીભ ભરી ગયો હોય. હું ગયો તો
તે હું હતો,
ઈ હાસુ
એ હવે વયો જા.
તમે ગયા હોય તો મને થોડી ખબર હોય.
હાલ ભાઈ,
અને તેડીને આવી જો ઘરે.
તેડીને જ આવશું બસ.
એટલે એમ તેડતા નહીં, એને બે પક્ષ છે,
એલા ભાઈ સાહેબ તે તો કવરાય હાય.
એને તેડતા નહીં. મારે કાકા મારા બાપાને કહેજો તેડે ને.
એલા
એ પણ તારે સમજવામાં ભૂલ થાય મારો ગોગો.
એ એમ કહું છું કે ગાડામાં બેહારીને લઈ આવશું.
આ તો વાંધો નહીં, તમે તેડી મારું દે.
વિયો જા હવે.
ઉપડ.
જાવ છું.
એ ભાઈ ગીગલો ગયો.
હા તો ઘેરે આવજો.
વાવ ઘેલો, વાવ ઘેલો.
હે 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 કેમ ભાવ કેલો? આ કેમ આમ કે છે?
એલા ઈ તો જીભ ભરી ગઈ, હવે તું જા દે ફટાફટ.
આદિ લગી મારા કાકી હતા તે ઈ હતા.
હતા તો ઈ હતા.
હતા મારા કાકી હતા તે તો એમ કેતા, મારું મન મોર બની તને ઘાટ કરે, મન મોર બની તને ઘાટ કરે. તઈ મારા કાકી હતા તઈ મન મોર બની તને ઘાટ કરે. આયા હું કાગડા બ બાટી બોલાવે
હવે ઉપડ સાનું મનો હાલ.
તેડીને આવી જો સાના માના.
હા વિયો જા હવે. જાણે કેમ હીરા માણેક લેવા જતા હોય એવી વાતો કરે.
અરે ઈ મારા માટે રોમાની માણેક છે.
વિયો જા ને કઈક દયા ખા તારા બાપ ઉપર.
હું હું કામ દયા ખાવ?
કા
એ જેઠાલાલની છે.
હવે વિયો જા તો સારી વાત છે. હાલ
અને આને લેતા જાવ મનિયાને, મનિયાને લેતા જજો.
ભાઈ તું જવા દે હવે, હાલ.
ચાલ ભાઈ.